ભાવનગરથી સમાચાર મળ્યા છે કે શહેરના કાળીયાબીડ વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી છે. મોડી રાત્રે અજાણ્યા તસ્કરો રહેણાંક મકાનમાં ઘૂસી કબાટમાંથી સોનાના દાગીના ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ મકાન માલિકે તરત જ પોલીસને માહિતી આપી હતી અને પોલીસ કાફલો સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. તસ્કરોના હુલિયા અને ચોરી કરાયેલા દાગીનાની વિગતો મેળવવા માટે આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસવાની કામગીરી હાથ ધરાઈ છે.
મનોજ જયંતભાઈ પટેલ, કાળિયાબીડ સી બારસો સાત, રોદાન પાર્ક સોસાયટી સામે.
આ કયો એરિયો છે? શું બનાવ બન્યો?
મારા ઘરે શનિવારે ચોરી થઈ ગઈ છે આઠ તારીખે અગિયાર બપોરે અગિયારથી સાડા બારની વચ્ચે.
શું શું ગયું છે?
સોનું ચાંદી ગયેલા છે
એમાં શું શું હતું?
અને રોકડ રકમ. સોના ચાંદીમાં બધું દાગીના, લગડી એવું બધું અને રોકડ પંચોતેર હજાર રૂપિયા.
આશરે કેટલી કિંમત થતી હશે?
આજે અમારી ગણતરી પ્રમાણે અત્યારે અઢાર વીસ લાખ રૂપિયા થતી હોવી જોઈએ.
હમ. ક્યારના સમયે આવ્યા હતા આ લોકો?
અગિયારથી સાડા બારની વચ્ચે બપોરે.